નમો વીતરાગાય, નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો વજ્ઝાયાણં, નમો લોએ સવ્વ સાહૂણં, એસો પંચ નમુક્કારો, સવ્વ પાવપ્પણાસણો, મંગલાણં ચ સવ્વેસિં, પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ.
જ્યાં ધર્મ છે ત્યાં ચિંતા નથી અને જ્યાં ચિંતા છે ત્યાં ધર્મ નથી. તાન પૂર્વયાની વિદા હુમદે વ્યમ ભગમ મિત્ર અદિતિમ દક્ષમ સ્ત્રીધમ અર્યમણમ વરુણમ સોમમ અશ્વિના સરસ્વતિનઃ સુભગામય સ્કરતઃ.
અમે વેદરૂપ સનાતન વાણી દ્વારા અચ્યુત રૂપ ભગ, મિત્ર, અદિતિ, પ્રજાપતિ, અર્યમા, વરુણ, ચંદ્રમા અને અશ્વિની કુમારોનું આવાહન કરીએ છીએ. ઐશ્વર્યમયી સરસ્વતી મહાવાણી અમને બધા પ્રકારના સુખ પ્રદાન કરે. દસમા ચક્રવર્તી શ્રી હરિષેણ ચક્રવર્તીનું જીવન ચરિત્ર જાણીશું. શ્રી નમિનાથ 21મા તીર્થંકર વર્તમાન અવસર્પિણી કાળના જંબુ દ્વીપના ભરત ક્ષેત્રના ભારત દેશમાં જ્યારે વિહાર કરતા હતા તે સમયમાં દસમા ચક્રવર્તી શ્રી હરિષેણ થયા. આ ભરત ક્ષેત્રમાં શ્રી અનંતનાથ પ્રભુના તીર્થમાં નરપુર નામના નગરમાં નરમાં અભિરામ એવો નરાભિરામ નામે રાજા થયો હતો. તે રાજા અનુક્રમે સંસારથી ઉદ્વેગ પામી દીક્ષા લઈ મૃત્યુ પામી સનતકુમાર દેવલોકમાં પરમાર્ધિક દેવતા થયો હતો. શ્રી પાંચાલ દેશના આભૂષણ જેવું, સમૃદ્ધિથી સ્વર્ગ જેવું અને શત્રુઓથી પણ અકંપ્ય એવું કામ્પિલ્ય નામે એક નગર હતું. તે નગરમાં સિંહના જેવો પરાક્રમી અને ઇક્ષ્વાકુ વંશમાં તિલકરૂપી મહાહરિ નામે પૃથ્વીમાં વિખ્યાત રાજા થયો હતો. તે રાજાને જેનું મુખ કમળ સદા પ્રફુલ્લિત રહેતું હતું એવી શીળરૂપી અલંકારને ધારણ કરનારી અને રૂપથી પૃથ્વીને અલંકૃત કરનારી મહિષી નામે પટરાણી હતી. નરભીરામ રાજાનો જીવ સનતકુમાર દેવલોકમાંથી ચ્યવીને મહિષી નામની પટરાણીના ગર્ભમાં પ્રવેશે છે. તે રાત્રિએ મહિષી રાણી 14 મહાસ્વપ્ન જુએ છે. સવારે વિખ્યાત રાજા મહાહરિને રાણી આ સ્વપ્નોની વિગત જણાવે છે અને મહાહરિ રાજા તેમને જણાવે છે કે આ 14 સ્વપ્નો એ ચક્રવર્તી જન્મવાની આશાને સૂચવે છે. સમય આવતા હરિષેણ નામના સુવર્ણ સમાન કાંતિવાળા પુત્રને મહિષી જન્મ આપે છે. આ ચક્રવર્તીની કાયા 15 ધનુષ્ય એટલે લગભગ 45 ફૂટ ઊંચી હતી અને તેમના પિતા મહાહરિએ તેઓ બાલ્યાવસ્થા, કુમાર અવસ્થા અને યુવાવસ્થામાં પ્રવેશતા તેમને યુવરાજ પદે સ્થાપિત કરે છે. પિતાનું રાજ્ય પાળતા સતા એ મહાપરાક્રમી હરિષેણને અન્યદા અસ્ત્રશાળામાં ચક્રરત્ન પ્રગટ થાય છે. ચક્રવર્તીઓની પરંપરા મુજબ ચક્રવર્તી અસ્ત્રશાળામાં જઈ ચક્રનું મોરપીછીથી પ્રમાર્જન કરે છે. પ્રમાર્જન કર્યા પછી તેના ઉપર પવિત્ર જળથી સ્નાન અભિષેક કરી ચક્રરત્નને સુંદર સ્વચ્છ વસ્ત્રોથી લૂછી તેના ઉપર ગોશીર્ષ ચંદનનો તિલક કરી અક્ષત પુષ્પથી પૂજા કરી અસ્ત્રશાળામાં યથાયોગ્ય સ્થાને સ્થાપિત કરે છે. ત્યાર પછી હરિષેણ ચક્રવર્તીની અસ્ત્રશાળામાં અને તેના કામ્પિલ્ય નગરમાં ધીમે ધીમે પુરોહિત, વર્ધકી, ગૃહપતિ અને સેનાની વગેરે 13 રત્નો પ્રગટ થયા. એટલે પ્રથમ પૂર્વ દિશા તરફ ચક્રની અસ્ત્રશાળામાંથી બહાર નીકળીને સંકેત થતા હરિષેણ ચક્રવર્તી પોતાની સેના સાથે ચક્રની પાછળ પાછળ માગધ તીર્થ ગયા. ત્યાં દિગ્વિજયની આશય ધારણ કરી માગધ તીર્થના મગધપતિ દેવને તેમણે સાધ્યો. ત્યાંથી દક્ષિણ દિશા તરફ જઈ દક્ષિણ સમુદ્રમાં રહેલા વરદામપતિને હરિષેણ મહાભુજે ક્ષણવારમાં વશ કર્યો. પછી પૃથ્વી પર રહેલો ઇન્દ્ર હોય તેમ અખંડ પરાક્રમી એવા હરિષેણે પશ્ચિમ દિશામાં જઈ પ્રભાસદેવને પણ પોતાને વશ કર્યા. ત્યાંથી દિગ્ગજ જેવા પરાક્રમી તે દસમા ચક્રવર્તી મહાનદી સિંધુ સમીપે જઈ સિંધુ દેવીને વશ કરી. પછી દિશાઓને સાધવામાં પંડિત એવા તેમણે ત્યાંથી વૈતાઢ્ય સમીપે આવી વૈતાઢ્યાદિ કુમાર દેવને પણ સાધ્ય કર્યા અને ત્યાં જ એ કૃતાર્થ વીરે તમિસ્ત્રા ગુફાના અધિષ્ઠાયક દેવને પણ સાધી લીધા. પછી સેનાપતિની પાસે સિંધુ નદીનું પશ્ચિમ નિષ્કુટ જીતાવી લીધું. ત્યાર પછી દક્ષિણ કુંભ સ્થળ ઉપર મણિરત્ન મૂકેલું છે એવા હાથી પર બેસી સેનાપતિએ જેના દ્વાર ઉઘાડ્યા છે તેવી તમિસ્ત્રા ગુફામાં ચક્રવર્તી હરિષેણ પ્રવેશ કરે છે. કાકીણી રત્નથી કરેલા માંડળા વડે જેમાં ઉદ્યોત થયેલો છે એવી તે તમિસ્ત્રા ગુફાનું ઉન્મગ્રા અને નિમગ્રા નદીને તેની ઉપર બાંધેલા પુલ વડે ઉતરીને ઉલ્લંઘન કર્યું. ત્યાર પછી જેનું ઉત્તર દ્વાર પોતાની મેળે ઉઘડી ગયું છે એવી તે ગુફામાંથી નીકળીને આપાત જાતિના સ્વચ્છંદી મલેચ્છોને હરિષેણ ચક્રવર્તીએ જીતી લીધા અને સેનાપતિ પાસે સિંધુનું પશ્ચિમ નિષ્કુટ જીતાવી લીધું. શુદ્ર હિમાલય પાસે આવીને તેના અધિષ્ઠાયક દેવને પણ જીતી લીધો. પછી કાકીણી રત્ન વડે ઋષભકૂટ પર પોતાનું નામ લખીને આગળ ચાલતા ગંગા નદી પાસે આવીને ગંગા દેવીને પણ સાધી લીધા. ત્યાર પછી સેનાપતિ પાસે તેનું પૂર્વ નિષ્કુટ સધાવ્યું. પછી વૈતાઢ્ય ઉપરની બંને શ્રેણીના વિદ્યાધરોને પણ સાધી લીધા અને ત્યાર પછી ચક્રવર્તી ખંડ પ્રપાતા ગુફાના સ્વામી નાટ્યમાલ દેવને હરાવીને પોતાને વશ કર્યો. સેનાપતિએ ઉઘાડેલી તે ખંડ પ્રપાતા ગુફામાં પ્રવેશ કર્યો. તે ગુફામાં ચક્રને અનુસરીને ચાલતા પ્રથમની જેમ બહાર નીકળ્યા. પછી સેનાપતિ પાસે ગંગાનું પૂર્વ નિષ્કુટ સધાવી ગંગાના કિનારા ઉપર પડાવ નાખ્યો. ત્યાં તેમના ઉત્કૃષ્ટ પુણ્ય પ્રભાવથી ગંગાના મુખ પાસે માગધ તીર્થમાં વસનારા નવે નિધિઓ તેમને સ્વયંમેવ સિદ્ધ થયા. આ પ્રમાણે ચક્રવર્તી સંપૂર્ણ લક્ષ્મી મેળવી છ ખંડ ભરતનો વિજય કરી સંપત્તિ વડે ઇન્દ્ર જેવા હરિષેણ ચક્રવર્તી કામ્પિલ્યપુરમાં પાછા આવ્યા. ત્યાં દેવોએ અને માનવોએ તેમને ચક્રવર્તીપણાનો અભિષેક કર્યો. તે સંબંધી નગરમાં 12 વર્ષ સુધી મહોત્સવ પ્રવર્ત્યો. પછી ભારત વર્ષના સર્વ રાજાઓ જેમની આજ્ઞા માને છે એવા એ મહાભુજ ચક્રવર્તી ધર્મની અબાધાએ અનેક પ્રકારના સુખ ભોગ ભોગવવા લાગ્યા. છેવટે મોક્ષગમનમાં ઉત્સુક એવા તે ચક્રવર્તીએ સંસારથી વિરક્ત થઈ એક લીલા માત્રમાં રાજ્ય છોડી દઈને દીક્ષા ગ્રહણ કરી. એ હરિષેણ ચક્રવર્તી 325 વર્ષ કુમારાવસ્થામાં, તેટલા જ વર્ષ માંડલિકપણામાં, 150 વર્ષ વિજય કરવામાં, 8850 વર્ષ ચક્રવર્તીપણામાં અને 350 વર્ષ દીક્ષાના આરાધનમાં, એમ કુલ મળીને 10,000 વર્ષનું આયુષ્ય પાળી તીવ્ર વ્રતના આરાધન વડે ઘાતી કર્મોનો ક્ષય કરીને કેવળ જ્ઞાન પામીને સિદ્ધ ક્ષેત્રમાં ગયા. સૃષ્ટિના અદ્ભુત રહસ્યો નામાભિધાનથી અલંકૃત થયેલી ધારાવાહિક કથા ના આ એપિસોડને શાંતિથી ધીરજપૂર્વક સાંભળનાર પ્રત્યેક શ્રોતાનો તથા આ એપિસોડ નિહાળનાર પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સચ્ચિદાનંદ.
આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે.
મનથી પણ કોઈ જીવનું બુરો વિચારે ના હોજો રે. મનથી પણ કોઈ જીવનું બુરો વિચારે ના હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. સામાન્ય ઉપકારક બુદ્ધિ અહિંસક ચિંતવન હોજો રે. આ દુનિયામાં સર્વે જીવને સુખને શાંતિ હોજો રે.